હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધારની નોંધણી અને અપડેટ નિયમોમાં ફેરફાર સંબંધી સૂચના બહાર પાડી છે. આધારની નોંધણી અને અપડેટ માટે નવા ફોર્મ જારી કરવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આધાર અપડેટ કરવા અથવા તો નવું આધાર બનાવવા જાય તો તેણે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે અલગ ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે. નવા નિયમોને કારણે હવે આધાર કાર્ડમાં ડેમોગ્રાફિક ડેટા જેમ કે નામ, સરનામું વગેરે અપડેટ કરવાનું પહેલાં કરતાં વધુ સરળ બનશે. નવા નિયમો કેન્દ્રીય ઓળખ ડેટામાં માહિતી અપડેટ કરવાની બે રીતો રજૂ કરી છે. તમે તેને ઓનલાઈન વેબસાઇટ દ્વારા અથવા તો એનરોલમેન્ટ સેન્ટરની મુલાકાત લઈને પૂર્ણ કરી શકો છો. જૂના નિયમો હેઠળ સરનામું અને અન્ય કેટલીક માહિતી ઓનલાઈનના મોડમાં અપડેટ કરવાની સુવિધા હતી. અન્ય બાબતોને અપડેટ કરવા માટે વ્યક્તિએ એનરોલમેન્ટ સેન્ટર પર જવું પડતું હતું. આધાર માટે નોંધણી અને આધાર વિગતો અપડેટ કરવા માટેનું હાલનું ફોર્મ નવા ફોર્મ સાથે બદલવામાં આવ્યું છે. નવા ફોર્મ એકનો ઉપયોગ અઢાર વર્ષ અને તેની વધુ વયના નિવાસી વ્યક્તિઓ અને બિન નિવાસી વ્યક્તિઓ માટે આધાર નોંધણી માટે કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.